નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું સોલાર પેનલ વિશે, જેમાં તમે મફત વીજળી મેળવી શકો છો. 6 લાખ રૂપિયા સુધીની લોન સાથે તમે મફતમાં વીજળી પણ ઉત્પન્ન કરી શકો છો. તો આપણે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી લઈશું અને ચેનલ પર પહેલી વાર મુલાકાત લીધી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર કોઈ પણ યોજનાની માહિતી છે તો તમને સૌથી પહેલાં ચેનલ પરથી જોવા મળી જશે. સૌપ્રથમ વાત કરીએ પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના, જેમાં 22 જાન્યુઆરી 2024ના રોજ નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સૌર પેનલની યોજનાની જાહેરાત કરી હતી, જેમાં દેશભરમાં 1 કરોડથી વધારે છતો પર સોલાર પેનલ લગાવવાની ટાર્ગેટ નક્કી કરવામાં આવ્યો છે, જેમાં 300 યુનિટ સુધીની મફત વીજળી મળી શકે છે. આશરે 75,000 કરોડ ફાળવવામાં આવેલા છે અને આ સબસિડી તમારે પાછલી સોલાર પેનલ યોજના કરતાં ઘણી વધારે છે અને જે નાગરિકોને ખૂબ જ ઓછી કિંમતે સોલાર સિસ્ટમ સ્થાપિત કરવાની મંજૂરી પણ આપવામાં થોડા વર્ષોમાં વસૂલ પણ કરી શકાશે. એના પછી પીએમ સોલાર યોજનામાં લોનમાં વાત કરીએ તો હેઠળ નાગરિકોને 1 કિલોવોટ સિસ્ટમમાં 30,000ની સબસિડી, 2 કિલોવોટમાં 60,000 અને 3થી 10 કિલોવોટમાં 78,000 સુધીની સબસિડી આપવામાં આવી શકે છે. અને આ યોજના પ્રતિષ્ઠિત બેંકો દ્વારા લોન પણ સુવિધા પૂરી પાડવામાં આવતી હોય છે અને સોલાર સબસિડી 10 કિલોવોટની ઓન ગ્રીડ સોલાર સિસ્ટમ માટે ઉપલબ્ધ કરવામાં આવેલી છે, જેમાં અલગ અલગ બેંકો દ્વારા અલગ અલગ તમને તે લોન આપવામાં આવતી હોય છે. જેમાં સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા વાત કરીએ તો નાગરિકોને 3 કિલોવોટ સુધીની સોલાર સિસ્ટમ સ્થાપિત કરવા માટે લોન માટે અરજી કરી શકે છે અને બેંક મહત્તમ 6 લાખ રૂપિયા સુધીની લોન આપે, જેમાં રજિસ્ટર્ડ વિક્રેતા અથવા કોન્ટ્રાક્ટર દ્વારા અરજી પણ આવશ્યક છે. પંજાબ નેશનલ બેંક, જેમાં 10 કિલોવોટ સુધીની સોલાર સિસ્ટમ સ્થાપિત કરવા માટે લોન આપવામાં આવે છે અને 6 લાખ રૂપિયા સુધીની લોન ઓફર પણ કરવામાં આવી શકે છે અને તેમાં કોન્ટ્રાક્ટ કરવો પણ આવશ્યક છે. કેનેરા બેંકમાં તમને 2 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવતી હોય છે, તેમાં તમારે કોન્ટ્રાક્ટ કરવો આવશ્યક છે. ને એસબીઆઈ દ્વારા તમને 2 લાખ રૂપિયા સુધીની લોન પણ આપવામાં આવે છે, તે તમારા સીધા લોન ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવી શકે છે. આ રીતે તમે તેમાં 6 લાખ રૂપિયા સુધીની લોન અલગ અલગ બેંકો દ્વારા તમે પૂછપરછ કરીને તમે મેળવી શકો છો અને તમે તમારી બચત કરી શકો છો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ અને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ અવશ્ય કરતા જજો. ધન્યવાદ.